નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના કંટાળા ગામે એક યુવતીએ ગળો ફાંસે ખાઈ લેતા મોત થયું. મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં અપમૃત્યુના બનાવો વારંવાર બની રહ્યા છે, તેમાં આજે ઉમેરો થયો છે. તળાજા તાલુકાના કંટાળા ગામ ખાતે રહેતા જાંબુચા સાજનબેન દયાળભાઈ ઉંમર વર્ષ 24એ કોઈ પણ અગમ્ય કારણોસર પોતાના ઘરે જ ગળાફાંસો ખાઈ લેતા મોત થયું હતું. તેમના મૃતદેહને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. જોકે આ બનાવમાં કેટલું સત્ય છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલ તો આ યુવતીના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. SAMRAT SAMACHAR, Talaja.